લિમબાદ માં કાપડ દલાલ આલોક અગ્રવાલ ની રાત્રી ના સમયે કરાયેલી ખાતકી હત્યાની ઘટના માં ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી ને વાપી થી ઝડપી પાડ્યું છે પોલીસે કરેલા દિનધાડપ ઓપરેશન માં આરોપી પોલીસ પર હુમલો કરતા પોલીસે પગમાં ગોળી મારી તેની ઝડપી પાડી સુરત લાવી હતી સરતના લિંબાત ખાતે રહેતા રાજસ્થાની યુવાન કાપડ દલાલ આલોક અગ્રવાલની તેના ઘર બહાર ચપ્પુના સંખ્યા ઘા મારી ઘાતકી હત્યા કરાઈ હતી આ હત્યાકાંડમાં હત્યારાઓ અને તેઓની મદદ કરનારાઓને ક્રાયમ બ્રાંચને લિંબાત પોલીસે ઝડપી પાડ્યા છે જ્યારે મુખ્ય આરોપી ભાગતો ફરતો હોય તેને ઝડપી પાડવા ક્રાયમ બ્રાંચની ટીમ મેદાની હતી ત્યાં વલસાડ જિલ્લાના વાપીમાં સંબંધીના ઘરે સંતાયેલા અસપાક શેખને ઝડપી પાળવા ક્રાઇમ બ્રાંચે દિલધડક ઓપરેશન કર્યું હતું જેમાં આરોપીઓએ પોલીસ પર હુમલો કરી ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે ગોળી મારી તેને છડપી પાડ્યો હતો અને વાપીની હોસ્પિટલમાં સારવાર અપાયા બાદ તેને સુરત લાવી ધરપકડ કરી હતી તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ લિંબાયત પોલીસ જોન સુસાઈડના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસીર શેખ જે જહાંગીરપુરા વિસ્તારમાં અને શેખપુરા વિસ્તારમાં હોળીબંગલા પાસે રહે છે એ આ કેસનો મુખ્ય આરોપી છે એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને ચાર લોકોને એને ગંભ ખૂબ પૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ અબ્રાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ સિંહ ભગવાન સ્વાઈ રમઝાન પાડો અને અપ્સર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી ગઈ અને સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી હર્ષપા ઉર્ફાક કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા પાંચ સાત દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ નંદુરબાર ચીખલી વલસાડ નવસારી અલગ અલગ જગ્યા ઉપર સુરત ક્રાઈમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસ્પાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની છે આ બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગૌસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસને વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટમાં છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ ઈસમ છે કે નહીં તો એને કંઈ જવાબ ન આપ્યો દરમિયાન બે માણસો એમને પાસે રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો તે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો અસ્પાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઈજા થયેલી હતી પોલીસ દ્વારા તુરંત જ એકસો આઠને બોલાવવામાં આવી અને એ સાત એકસો આઠને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી